નમસ્કાર મિત્રો, અમદાવાદ હોલસેલ માર્કેટના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે છે અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશને. અહીંયાથી ખૂબ જ નજીક અમદાવાદનું હોલસેલ માર્કેટ આવેલું છે. રિલીફ રોડ ઉપર તમે જશો તો આગળ તમને ટંકશાળ રોડ માર્કેટ જોવા મળશે, જે કોસ્મેટિક, નોવેલ્ટી, જ્વેલરી આ બધાનું મોટું હોલસેલ માર્કેટ છે. ટંકશાળ રોડની અંદર આપણે આવીશું તો અહીંયા તમને ડાબી બાજુ કળુશાહની પોળ જોવા મળી જશે. અહીંયા બાજુમાં એક મોટું પીપળાનું ઝાડ છે. કળુશાહની પોળની અંદર આજે તમને એક મોટા હોલસેલરની મુલાકાત લઈ જવાના છીએ. નામ છે એમનું બજરંગબલી એનેક્સ, જેમના ત્યાંથી તમને cosmetic item, nail polish, beauty parlour item, A to Z variety, તમે લિપસ્ટિકની વેરાયટી, આ બધી જ વેરાયટી તમે હોલસેલમાં ખૂબ જ સસ્તા ભાવે અહીંયાથી ખરીદીને તમારો ધંધો શરૂ કરી શકો છો. આજના વિડીયોમાં તમને આમના માલની બધી માહિતી આપવાના છીએ, તો તમે પણ આ ટાઈપનો કોઈ ધંધો શરૂ કરવા માગતા હોય તો આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો અને આ ટાઈપના બીજા વિડીયો તમે જોવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. સો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે બજરંગબલી એનેક્સમાં. અત્યારે આપણી જોડે છે સુરેશભાઈ. કેમ છો સુરેશભાઈ?
બસ મજા મજા.
હા, તો આપણા જોડે વેરાયટીમાં શું શું મળી જશે?
અમારી જોડે કોસ્મેટિકમાં lipstick, liner, mascara, makeup, fixer બધી વસ્તુ મળી જશે. કોસ્મેટિકને લગતી તમામ આઇટમો મળી જશે.
યસ, આ એમનો નવો શોરૂમ. હા, તો આજે તમને વન બાય વન વેરાયટી બતાવીશું. સુરેશભાઈ, કેટલા ચાલુ કરશું?
અમારી જોડે અહીંયાથી લિપ લાઇનરથી ચાલુ થશે. લિપ લાઇનર પણ બધી કંપની વાઇઝ આઇટમો મળી જશે. લિપસ્ટિક પણ મળી જશે. લોશનમાં પણ ઘણી બધી વેરાયટી, નાની પેકિંગ, મોટું પેકિંગ બધું મળી જશે. પછી આ ટાઈપના લિપગ્લોસ પણ મળી જશે.
બરાબર.
પછી આ ટાઈપના નેલ્સ છે. નેલ્સમાં પણ ઘણી બધી જે આઇટમો છે એ મળી જશે આપણી જોડે. પછી આ લિપગ્લોસ પણ ઘણી બધી વેરાયટીમાં તમને બહુ બધી આઇટમો મળી જશે.
બરાબર.
આ ટાઈપના કિચન લિપસ્ટિક પણ બહુ ચાલે છે અત્યારે.
ઓકે. બરાબર, કિચન ટાઈપ આવું લિપસ્ટિક હે ને?
કિચન ટાઈપના આવશે.
યસ, બરાબર.
પછી આ ટાઈપની લિપસ્ટિકો છે. લિપસ્ટિકમાં પણ ઘણી બધી વેરાયટી છે.
યસ.
રેન્જ પણ સસ્તી અને નોર્મલ રેન્જથી પણ બધાને મળી જશે એવી ઘણી બધી લિપસ્ટિકો છે.
બરાબર.
આ બધી અલગ અલગ વેરાયટી લિપસ્ટિકમાં તમને પણ મળી જશે જોવા. આ લિપસ્ટિક છે.
બરાબર.
પછી આમાં લિક્વિડ લિપસ્ટિક પણ તમને જોવા મળી જશે. સસ્તી અને વ્યાજબી ભાવે તમને મળી જશે બજારથી.
યસ, બરાબર. બરાબર. હવે આપણે હમણાં વાત કરતા લિમિટેડ ટાઈમ માટે કોઈ ઓફર હતી લિપસ્ટિકમાં, તો એમાં ઓફરમાં શું હતું, થોડું જો માહિતી આપો.
હવે ઓફરમાં એવું છે કે આ એક જ કંપનીની આપણી જોડે લિપસ્ટિકો છે. ગ્રેગ કંપનીની છે, ગ્રેગ હેવન. એમાં તમને 5 બોક્સ સાથે એક બોક્સ ફ્રી મળશે.
બરાબર.
આ એક જ કંપનીની જે છે એ સ્કીમ છે અત્યારે.
બરાબર, જ્યાં સુધી સ્ટોક ત્યાં સુધી રહેશે ઓફર.
હા, સ્ટોક હશે ત્યાં સુધી તમને જેટલી પણ જોઈએ એટલી મળી જશે. 5 બોક્સ ઉપર એક બોક્સ ફ્રી, એક જ આ કંપની માટે અત્યારે શરૂઆત કરી છે આપણે સ્કીમની.
બરાબર, બિલકુલ. તો આની માહિતી રીલમાં બી આપી, વિડીયોમાં બી આપી દીધી. આગળ શું બતાવતા?
આગળ તમને પછી આ ટાઈપના કાજલ પણ ચાલુ થઈ જશે. કાજલમાં વેરાયટી બહુ બધી છે આપણી જોડે. કંપનીની બધી કાજલો મળી જશે. પછી એની પાસે લાઇનરો છે, સ્કેચ લાઇનર છે, એમાં પણ ઘણી બધી વેરાયટી મળી જશે. પછી આ ટાઈપની લિક્વિડ લાઇનરો છે, એમાં પણ કંપની વાઇઝ, કલર વાઇઝ બધી સિંગલ પીસ, ડબલ જેવી રીતે ક્વોન્ટિટી જોઈએ એવી રીતે મળી જશે.
યસ. યસ.
પછી એની પાસે આપણી જોડે અહીંયા મેકઅપ બ્રશની આઇટમો છે. મેકઅપ બ્રશમાં પણ સસ્તી રેન્જથી ચાલુ થશે અને ભારે રેન્જ સુધી ઘણી બધી વેરાયટી મળી જશે. એવી રીતે આપણી જોડે આ લિપ લાઇનરો છે, એ પણ સસ્તી ભારે બધી રેન્જ મળી જશે તમને.
બરાબર. ઓકે.
પછી આપણે અત્યારે વિન્ટરને લગતી બહુ બધી વેરાયટીઓ છે, જે કંપનીની અત્યારે બહુ બધી ચાલે છે.
બરાબર.
શિયાળા માટે અત્યારે લોશનની આઇટમો છે, તે આ નેવિયાના લોશન બહુ સસ્તી રેન્જમાં અને સારી ક્વોલિટીમાં મળી જશે.
બરાબર.
એમાં ઘણી બધી વેરાયટી છે.
યસ.
બોરો પ્લસ પણ મળી જશે.
ઓકે.
એની પાસે પછી તમારે જોઈએ તો નેવિયાના ક્રીમો પણ મળી જશે. મોટા લોશનના ડબ્બા જોઈએ તો મોટા લોશનના ડબ્બા પણ બહુ બધી વેરાયટીના કંપની વાઇઝ મળી જશે તમને.
બરાબર. અને આ બધી જ વેરાયટી શિયાળામાં ચાલવા વાળી છે, તો અત્યારે જો તમે આનો સ્ટોક કરશો તો આ બધી વેરાયટી તમને મળી જશે.
હા,
અહીંયાથી સુરેશભાઈ કદાચ કોઈ માલ લેવા આવો હોલસેલમાં તો મિનિમમ કેટલો માલ આપશો?
મિનિમમ તમારે 5,000નો માલ સમથિંગ લેવો પડે.
બરાબર.
પછી જેટલો વધારે લે એટલો તમને ફાયદો જ મળશે. 5,000નો લેશો તો પણ બધો ફાયદો જ મળવાનો છે. ભાવ બધો એકદમ વ્યાજબી રહેશે તમને.
બરાબર, બિલકુલ બિલકુલ. ચલો આગળ હવે.
પછી એની પાસે આપણી જોડે આ કન્સીલરની બહુ બહુ બધી વેરાયટી છે, જે આ કન્સીલર ડિસ્પ્લેમાં દેખાય છે.
યસ.
પછી આ ટાઈપની છે મોઇશ્ચરાઇઝર ક્રીમો, અત્યારે બહુ ચાલે છે, સસ્તી ને સારી ક્વોલિટી મળશે. પછી આ ટાઈપની એલોવેરા જેલ.
યસ.
પછી આ ટાઈપના જોઈએ તો આ ટાઈપની આવશે તમારે સિરમ.
બરાબર.
સિરમમાં બહુ બધી વેરાયટીઓ છે. આ ટાઈપની અત્યારે બહુ ફાસ્ટ ચાલે છે 7 in 1 cream. તેમાં પછી એક જ આ આઈટમ લગાવો એટલે બધું તમને અંદર આવી જાય.
બરાબર. યસ
એમાં બધી ઘણી બધી વેરાયટી, 4-5 મોડલો અવેલેબલ છે.
યસ. અને અહીંયા ટેબલ ઉપર જે વેરાયટી લગાવી લિમિટેડ, અહીંયા આવશો તમને આનાથી ઘણી બધી વેરાયટી જોવા મળશે. અત્યારે આપણે ખાલી સિલેક્ટેડ પીસ તમને બતાવી રહ્યા છીએ. ચલો સુરેશભાઈ.
પછી એની પાસે આ ટાઈપના કોમ્બો જોઈએ તો ફિક્સર પ્રાઇમર પણ બહુ ચાલે છે. એમાં પણ ઘણી બધી રેન્જ જોવા મળશે. આ ટાઈપના ફાઉન્ડેશન છે, કલર ચેન્જિંગ ફાઉન્ડેશન, કંપનીના ફાઉન્ડેશન.
યસ.
પછી એની પાસે આ સ્કેચ લાઇનરો છે. આ 2 in 1 liner, એક બાજુ બ્લેક આવે, બીજી બાજુ જે કલર દેખાય એ ટાઈપના 2 in 1 લાઇનરો છે.
બરાબર.
એની પાસે આ ટાઈપની મેકઅપ કીટ કહેવાય છે, આઈ શેડ, એ પણ આમાં પણ બહુ બધી વેરાયટી જોવા મળી જશે તમને Colour wise.
વાવ. બરાબર. મતલબ ફેન્સી આઈટમો જે અત્યારે ચાલતી હોય નોટબુક ટાઈપની, એ ટાઈપની વેરાયટી.
એ ટાઈપમાં બહુ બધી વેરાયટી તમને જોવા મળશે, બહુ બધી. હજી તો આ ખાલી સેમ્પલ પીસ જ છે, જે ડિસ્પ્લે ઉપર થોડા જ થાય એમ છે.
યસ.
બાકી બહુ બધી વેરાયટી અહીંયા લગાવેલી જ છે. સ્ટોક અવેલેબલ જ છે બધો કમ્પ્લીટ.
બરાબર. એક મિનિટ, હું આ બાજુ બતાવી દઉં આખો સ્ટોક જોઈ લો તમે. અહીંયા આવશો તો અહીંયા ખાલી સ્ટોક લગાવેલો હોય, જેટલો બી સ્ટોક જુઓ અહીંયા તમને ક્વોન્ટિટી મળી જશે. ચલો.
આ ટાઈપની મોટી તમારે જોઈએ તો મોટી આઈસેડ પેલેટ પણ છે, એમાં પણ 500 રેન્જ છે. બહુ બધી આઈસેડના એકલા આઈસેડ જોઈએ તો આઈસેડમાં પણ બહુ બધી વેરાયટી છે. પછી આ ટાઈપના જે મહેંદીના ટેટુ છે, અત્યારે બહુ ફાસ્ટ ચાલે છે, જે પાર્લરમાં જવાની જરૂર ના પડે, તમે ડાયરેક્ટ લગાવીને મહેંદી કરી શકો છો.
બરાબર. બરાબર.
એમાં પણ બહુ બધી રેન્જ છે આપણી જોડે અવેલેબલ.
બરાબર, બિલકુલ. તો અહીંયાની મોસ્ટ ઓફ આપણે વસ્તુ બતાવી દીધી છે. હવે આપણો બીજો તમારો ફર્સ્ટ ફ્લોર ઉપર ત્યાં શું શું વેરાયટી આપણે બીજી બતાવવાની?
ત્યાં આપણી જોડે બહુ વેરાયટી છે. ત્યાં છે આપણે નેલ પોલિશ છે, સિંદૂર છે, મેકઅપ છે, ઘણી બધી વેરાયટી છે. જે કોમ છે, મશીનરી છે, આખી રેન્જ છે.
યસ.
એ બધી જ વસ્તુ તમને ઉપર છે ને અમારા ભાઈ બતાવી દેશે, તમે ખાલી જોઈ લો.
ઓકે ઓકે, ચલો. સો મિત્રો, ફાઇનલી આપણે બજરંગબલી એનેક્સના ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છીએ. અહીંયા બી એમનું મોટું એક ગોડાઉન જેવું છે. અહીંયા આપણા જોડે મુકેશભાઈ. મુકેશભાઈ, કેમ છો?
બસ મજામાં અશોકભાઈ.
એકદમ મજામાં. અહીંયા આપણે શું શું વેરાયટી બતાવીશું આ ફ્લોર?
આપણે મેકઅપ કીટ મળી જશે, સિંદૂર મળી જશે, નેલ રિમૂવર છે, નેલ પોલિશનો ખજાનો મળી જશે, મશીનરીમાં સ્ટ્રેટનર, કોમ્બો સેટ, કાંસકા અને કાંસકા બોક્સમાં
યસ.
બધી જ વેરાયટી વન બાય વન બતાવી.
12 પીસ, બધી જ વેરાયટી, રોઝ વોટર.
બરાબર. શરૂઆત કેટલાથી કરશું કહો બતાવો.
શરૂઆત આપણે મેકઅપ કીટથી શરૂઆત કરીએ છીએ, જે રનિંગ વેચાતી જ હોય છે બજારમાં.
બરાબર.
હા, મેકઅપ કીટ છે, સિંદૂર છે, કોરા સિંદૂર, લિક્વિડ સિંદૂર, નેલ પોલિશનો ખજાનો છે.
યસ. બરાબર. યસ, જેમ કે અહીંયા આપણી
બધી અજનવી વેરાયટી તમને મળી જશે.
બરાબર. અને આ ટાઈપની ફેન્સી મેકઅપ કીટ જે નાની સાઇઝમાં આવતી હોય, જોઈ લો તમે, અહીંયા એમની ડિસ્પ્લે કરેલી છે.
હા.
મોસ્ટ ઓફ અહીંયા આવશો તો આનાથી બી વધારે રેન્જ તમને જોવા મળી જશે. જેમ કે અરે લોક ટાઈપની છે ને, આ લોક કરજો એકવાર, થોડો આઈડિયા આવી જાય. વાવ,
જે સ્વિચ દબાવોને ઓપન થતી હોય છે એ મેકઅપ કીટ છે.
ઓ બરાબર.
અજનબી વેરાયટી જો ડિસ્પ્લે ન કરી શકીએ આપણે, પણ આ તો અમુક અમુક સેમ્પલ બતાવ્યા છે, પણ તમે જો રૂબરૂ આવશો તો ખરેખર મજા આવશે.
બરાબર. તો બધી વેરાયટી વન બાય વન તમે જોઈ શકો છો.
હા,
અહીંયા એમનો નીચે સ્ટોક છે ટોટલી, આ બધો એમનો સ્ટોક છે. હવે ચલો.
નેલ પોલિશમાં શરૂઆતથી ભારે સુધી નેલ પોલિશ મળી જશે તમને.
બરાબર.
હેર સિરમ, પિંક મેજિક વગેરે વસ્તુ મળે છે.
બરાબર. ચલો આપણે આગળ જોતા જોતા જઈએ એટલે આઈડિયા આવે. જેમ કે અહીંયા આપણે નેલ પોલિશની વેરાયટી.
ઓકે, નેલ પોલિશમાં તો મિત્રો ખજાનો છે, પણ અમુક સેમ્પલ બતાવી શકું, બધા ડિસ્પ્લે ન કરી શકું, પણ અમુક અમુક સેમ્પલ બતાવી દઉં છું. જે આ ટાઈપની નેલ પોલિશ આવતી હોય છે, યુનિક અને ટકાઉ નેલ પોલિશ હોય છે. જુઓ મિત્રો, જોરદાર કન્ટેનરોમાં, જોરદાર કલરમાં, એકદમ મજા આવે એવું, ગ્રાહકને બી મજા આવે, આપને બી સેલિંગ થાય, ખરેખર મજા આવશે. વિઝિટ કરો, અવનવા મોડલ આપને મળી રહેશે. જો અશોકભાઈ, અમારા કસ્ટમરો માટે જોઈએ, કાંસકા સેટ મળી જશે, પ્લકર્સ મળી જશે, રેઝરમાં વેરાયટી મળી જશે, ફેશિયલ કીટ અત્યારે પાઉચમાં જોરદાર ચાલી રહી છે તે પણ મળી જશે.
યસ.
ત્યાંથી આપણે આગળ આવીએ, નેલ રિમૂવલની ફૂલ વેરાયટી, લિક્વિડ ટિશ્યુમાં, સિંદૂરમાં ફૂલ વેરાયટી, લિક્વિડ મેટ સ્ટીકમાં પેલી સાઈડ લગાવેલા જ છે.
યસ. યસ.
જે અત્યારે ફેસ માસ્ક અત્યારે જોરદાર ચાલી રહી છે, ફેસ માસ્ક મળી જશે, મુલતાની માટી મળી જશે, કોરા સિંદૂરમાં લિપ લાઇનરના બોક્સ મળી જશે, હેર જેલ વેક્સ અત્યારે બહુ જોરદાર ચાલી રહી છે એ પણ મળી જશે.
બરાબર.
જે સ્નેપ વેક્સમાં વપરાય છે, સ્નેપ વેક્સના ડબ્બા બી મળી જશે, રેગ્યુલર આપણે કસ્ટમરો વેચી શકે એવા.
બરાબર. બરાબર.
અને પછી ફેસ વોશ છે, મેકઅપ કીટનો ખજાનો છે અને મુલતાની માટી આવી જશે.
યસ.
ડીઓમાં તમે જોઈ જ શકો છો મિત્રો, ડીઓમાં મળી જશે, કોમ્બોમાં મળી જશે, સ્પ્રેમાં જોરદાર વેરાયટી ડીઓમાં આપણે મળી જશે મિત્રો, સ્પ્રેમાં રેન્જ મળી જશે, જે અત્યારે બ્લીચ ને બધું ચાલતું હોય છે, રૂમ સ્પ્રેમાં મળી જશે.
યસ. એક મિનિટ.
આ ટાઈપની ફેશિયલ કીટો મોટી મળી જશે. આ ફેશિયલ કીટોનો ખજાનો છે. આ સ્પ્રે છે, અત્યારે પટેલના ને બધા ચાલુ જે રનિંગ કંપનીઓ છે તે બધી આવી જશે. આ રામસિંગના ZX મળી જશે, નાની ફેશિયલ કીટો મળી જશે, જે વેચવામાં પ્રોફિટ સારું રહેતું હોય છે તમારું.
બરાબર.
પછી આ પાવડર મળી જશે, વેક્સ પાવડર અત્યારે ચાલી રહ્યા છે, જે વેક્સ પાવડર પણ મળી જશે, નેલ પોલિશ મળી જશે, જડીબુટી મળી જશે, જે કોપરેલ તેલ નાખીને યુઝ કરી શકતા હોય છે.
બરાબર.
સ્ટીકમાં સિંદૂર મળી રહેશે, પિંક મેજિક ને એવું મળી રહેશે.
બરાબર.
નેલ પોલિશમાં તો આપ મિત્રો જોઈ જ રહ્યા છો, ખજાનો છે. રૂબરૂ એકવાર વિઝિટ કરો, જોરદાર વસ્તુ, એક નંબર.
વાહ વાહ. મતલબ લો રેન્જથી લઈને હાઈ રેન્જમાં તમને નેલ પોલિશ.
હા, લો રેન્જ થી હાઈ રેન્જમાં આપને મળી રહેશે મિત્રો.
યસ, બરાબર. પછી આપણે
મશીનરીમાં બી બહુ છે, હું બોલું એટલું ઓછું છે. એકવાર રૂબરૂ વિઝિટ કરો, મજા આવશે. સ્ટ્રેટનર મશીન છે, ક્લિમ્પિંગ છે, હેર ડ્રાયરમાં આપણી જોડે ખજાનો છે, વેક્સ હીટર છે, વેક્સ પટ્ટા છે, આ ટાઈપના લિપ ઓઇલો છે. રેડી વેક્સ પટ્ટા મળી જાય, હેર રિમૂવર સ્પ્રે આવતા હોય છે તે પણ મળી જાય. અને કાસકામાં લીલી કાસકાનો ફૂલ ખજાનો અત્યારે જોરદાર ચાલી રહ્યા છે. Face body scrub with scrub, આપ ફેસ વોશ તરીકે જે બોડીમાં વોશ કરી શકો છો. ચારકોલ પાઉચમાં મળી જશે, ટ્યુબમાં મળી જશે. હેર સ્પ્રેનો ખજાનો છે અને રોઝ વોટર સ્પ્રેવાળા સાદા બધું મળી રહેશે. વિઝિટ કરો, બહુ મજા આવશે.
સો મિત્રો, ફાઇનલી આપણે આમના સ્ટોરમાંથી તમને બધી જ વેરાયટી બતાવી દીધી છે. તમે જો હોલસેલમાં ખરીદી કરવા માંગતા હોય તો એકવાર રૂબરૂ વિઝિટ કરો. ડેલી જો તમે અપડેટ મેળવવા માંગતા હોય તો અમને ઇન્સ્ટા પેજ બી છે, અમને યુટ્યુબ ચેનલ બી છે. તો તમે યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઇબ કરશો તો તમને ડેલી અપડેટ, આ લોકો ડેલી વિડીયો મૂકતા હોય છે, તો એનાથી તમને ડેલી જે અમની નવી વેરાયટી આઇટમ આવતી હોય એની અપડેટ મળી જશે. તો એકવાર સબસ્ક્રાઇબ કરી દો એમની ચેનલને અને એમના પેજને પણ ફોલો કરી દો. મળીએ છીએ નવા વિડીયો સાથે. ચલો, thank you.